હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મસ્ત મજામાં? આપણે પણ બધા મસ્ત છે. તો એક વાર નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજે છે ને આપણે ખાતર મૂકવાના છે વાડાની અંદર, એટલે કે આપણી મકાઈ દેખાય છે ને એની અંદર આજે છે ને આપણે ખાતર મૂકવાનું છે. જો કે આજે નહીં જ મૂકવાનું હતું, જે દિવસે પાણી ફેરવાનું હોય ને એ જ દિવસે મૂકવાનું હતું. બાકી એમાં છે શું પ્રોબ્લેમ, અમે ઘેરે છે ને બે જ જણ છે, તો હવે છે ને પપ્પા પાણી ફેરવે છે પેલા આપણા લાસ્ટવાળા ખેતરો છે ને એની અંદર બે જણ છે ને, એટલે ટૂંક સમયની અંદર બધે પહોંચી વળાતું નથી, એટલે છે ને આપણે પહેલાંથી જ ખાતર મૂકવાનું સ્ટાર્ટ કરી દઈએ છે. ને સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે આપણને છે ને ખાતર નથી મળતું. અત્યારે છે ને આપણી જોડે ત્રણ થેલી છે અને કાલે આપણે ગયા હતા ઉદયપુર લેવા માટે, સવારે પાંચ વાગ્યાના આપણે રાત્રે નીકળી ગયા હતા, પરંતુ ખાતર મળ્યું નથી. એ તો આપણે છે ને વ્લોગ ઓલરેડી યુટ્યુબ ઉપર અપલોડ કરેલો જ છે. તો સૌથી વધારે પ્રોબ્લેમ છે ને ખાતરના છે, એટલે કોઈ આપણે છે ને દરરોજ કંઈક નો કંઈક કોન્ટેક્ટ કરતા જ હોય છે ખાતર માટે, ને ખાતર નથી મળતું એ પ્રોબ્લેમ છે. એટલા માટે છે ને આપણે પહેલાંથી સ્ટાર્ટ કરી દઈએ એટલે ટૂંક સમયની અંદર છે ને વધારે આપણે દોડાદોડ નહીં થાય એટલા માટે. તો એવું બધું છે કંઈક દોસ્તો, ખાતર નથી મળતું આપણને, પ્રોબ્લેમ એ છે સૌથી મોટો. ત્રણ થેલી છે, હવે એમાં થશે કેટલાક આપણા છે ને ત્રણથી ચાર ખેતર થશે. તો ચાલો જઈએ છીએ આપણે ખાતર મૂકવા માટે. તો આ છે આપણે ડોલ લાવી દીધી છે અને આ એક પીલો આપણે ચહેરાની સેફ્ટી માટે સ્પેશિયલ લાવ્યા હતા ને, આ રીતે માસ્ક, કારણ કે ચહેરાને છે ને આમ શું કહેવાય આપણે પેલા પાન છે ને એમ કપાઈ જાય એમ ચહેરા પર, એટલા માટે છે ને આપણે આ લાવ્યા હતા, તો પહેરી લઈએ છીએ એક વખત. આ લાવવાનો કોઈ આપણો શોખ નહોતો, બાકી છે ને મકાઈના પાન છે ને હરી જાય એટલા માટે લાવ્યા હતા. બાકી ખાસ એને શું કહેવાય એટલું જરૂરત નથી આપણે. ને કંઈક ઠંડી હોય તો પછી પહેરી પણ લઈએ, એમાં કંઈ છે નહીં. તો ચાલો પહેરી લઈએ ફટાફટ. હા, બે હાથથી પકડવું પડશે મારે છે ને, થોડી વાર મોબાઈલ મૂકવું પડશે. ફાઇનલી ગાઈસ, हमने मास्क पहन लिया है,
મોડે બાંધે મસ્ત એની ખાસિયત છે ખા.
तो आज हम बन गए हैं डाकू,
आतंक का दूसरा नाम बाबू भाई।
क्योंकि हमको मकाई के अंदर रखने का है खातर। तो चलो गाइस चलते हैं, खातर करते हैं। ये this is डोल। <laughs> इंग्लिश कहाँ इंग्लिश અંગ્રેજન ભણવાનો છે કે તો થોડુંક આ પડેલું છે અને આ ત્રણ થેલી છે આપણે, તો આની અંદરથી આપણે કાઢી લઈએ. કડક થઈ ગયેલું બધું જો. હા, ખાંડ દાણા દેખાય નખાયમાં કેટલું બધું આપણે મહેનત કરીને લાવે છે, તારા માટે રોજના મારે હેરાન થવું પડે. તો ગાઈસ ખાતર કાઢી લીધું છે, તો ચલો ચલતે હે.
આની અંદર આપણે મૂકવાનું છે, અહીંથી સ્ટાર્ટ કરવાનું છે. આવી કંઈક થઈ ગઈ છે આપણી મકાઈ. જો અત્યારે છે ને હવે ડોળા ફૂટવાના તૈયાર છે, એટલે તૈયાર થઈ ગયા છે, કંઈક કંઈક ફૂટી પણ ગયા છે, એટલા માટે આપણે ખાતર મૂકીએ છીએ. તો ચાલો હવે મૂકીએ છીએ અને થોડી વાર પછી પાછા મળીએ છીએ.
A few moments later.
તો ગાઈસ આપણે છે ને એક ખેતર પૂરું કરી દીધું છે, એટલે કે આ છે ને આને પૂરું કરી દીધું છે આપણે. જો આટલું આટલું ખાતર મૂકી છે. હવે છે ને ગાઈસ આપણે આની પાછળ એટલે કે જે નીચેલું છે ને એની અંદર મૂકવાનું છે. ખાતર બચ્યું છે, પેલી થોડુંક હતું ને બાચકું એની અંદરથી એક ડોલક જેટલું થશે એવું લાગે છે બીજું. તો રેસ્ટ કરવાનું તો થતું નથી, કારણ કે જો આપણે આરામ કરીશું તો પછી સાંજ પડી જશે, તો આપણે પાછું બીજું કામ કરવાનું હોય છે. એટલે ફટાફટ આપણે આરામ કરવાનું બંધ અને ફરી પાછા લાગી જઈએ. બાકી જો અંદરથી મકાઈ આવી દેખાય છે. તો ચાલો ફરીથી લાગી જઈએ છીએ. માસ્ક પાછું પહેરવું પડશે, આ તો ખાતરવાળા હાથ છે એટલે આનાથી નહીં અડકાય, એટલે કેમેરા એટલે બંધ કરવું પડશે ફોન. પછી આપણે ફરી પાછા લાગી જઈએ મસ્ત મજાનું એક મ્યુઝિક ચાલુ કરીને, તો જ આપણે એકલા મૂકવાના એટલે થોડું ઘણું શું કહેવાય આપણે મનોરંજન પણ થઈ જાય. તો ચાલો ફરી પાછા લાગી જઈએ. તો ગાઈસ હવે છે ને આપણે આની અંદર ચાલુ કરવાનું છે. જો કે આની અંદર છે ને આપણે મૂકીને એટલે ટાઈમ not નથી કર્યો, પરંતુ આની અંદર છે ને મૂકવાના છે ને એટલે ટાઈમ જોવાના છે કેટલો ટાઈમ લાગે છે આપણે આ ખેતરની અંદર મૂકતા, કારણ કે આનાથી છે ને ડબલ ઘણું મોટું છે, એટલા માટે છે ને ચાલો ફટાફટ લાગી જઈએ આપણે. તો ગાઈસ આપણે આને પણ મૂકી દીધું છે. સ્ટ્રા આપણે શરૂઆત કરી હતી ત્રણ ને ત્રીસે, અત્યારે ટાઈમ થઈ છે ચાર ને દસ થઈ છે, એટલે કેટલો ટાઈમ થઈ ગયો તમે અંદર ત્રીસથી ચાલીસ મિનિટ થઈ. તો આટલી વાર લાગે છે ગાઈસ અંદર બધું મૂકતા, કારણ કે થોડું એમ શું કહેવાય ધીરે ધીરે ચાલુ પડે એમ, આ બધા પાછા ભાગી જાય ને એટલા માટે. તો હવે છે આપણે એની બાજુવાળું મૂકવાનું છે, તો તેની અંદર હવે ટાઈમ નથી નક્કી કરવાનો, જે થાય ભલે જેટલું થાય એટલું. પરંતુ હવે છે ને આટલું ખાતર પણ બાકી છે, આટલું પૂરું કરીએ પછી આપણે બંધ કરવાનું છે. તો ચાલો ફરી પાછા લાગી જઈએ. તો ફાઇનલી ગાઈસ एक दो देख, एक પેલો ઘર પાછળ વાળો और दूसरा ये और ये, ऐसे करके पूरा तीन खेत में हमने खातर रख दिया है। और बाकी अब ये और ये दो खेत अभी बाकी है। तो आज का हमारा काम यहाँ तक रखते हैं। तो अब घर चलते हैं और एक बार स्नान करते हैं, बाद में दूसरा अपन का जो भी काम है वो करते हैं। तो चलो अब घर चलते हैं। ये अपन की खातर रखने की डोल है।
और ये ऐसा है हमारा रास्ता, यहाँ से गुजरना पड़ता है, जाना पड़ता है, गुजरना पड़ता है। ये क्या लैंग्वेज। तो गाइस यहाँ ने किसी ने ये ड्रिंक किया है, सो देख सकते हैं आप, ये रहा दे माउंट्स का ड्रिंक्स किया है जो, और साथ में कुछ नाश्ता भी किया है ऐसा लगता है। ये क्या है, मंचूरियन तो नहीं है, कुछ और है, चावल जैसा लगता है मेरे को। कोई होगा जो पार्टी बनाई होगी यहाँ तो खाया होगा तो उनके खेत में। और ये रहा अब उनका थोड़ा सा बच्चा है वो खातर, इतना है इतना है, शायद दो डोल होगी। तो अब चलते हैं घर पे। चलो, वजन तो बहुत लगता है, लेकिन जब खातर रखता हूँ तो जल्दी पूरा हो जाता है। यहाँ तो थोड़ी छोटी है इसलिए अभी नहीं, एक दो पानी फिरेगा बाद में। एक ये स्टार्ट में पहले ये इसमें रखा, बाद में इसमें, और तीसरा वो वाला। अब बाकी है वो महुड़ी का वृक्ष है ना, वहाँ से लेके एक वो बोर वाला वृक्ष है वहाँ से, तो दो बाकी है। तो गाइस आज का अपन का व्लॉग यहीं एंड करते हैं, मिलते हैं किसी नेक्स्ट व्लॉग में। Bye bye, tata.